નમસ્કાર, યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. મિત્રો, દાંત એ શરીરનું મહત્વનું અંગ તો છે જ, પણ સાથે દાંતથી વ્યક્તિના દેખાવ પર પણ અસર પડે છે. ક્યારેક વાંકા ચૂકા દાંતના કારણે વ્યક્તિના આત્મવિશ્વાસમાં પણ કમી આવે છે. ત્યારે મેડિકલ વિશ્વમાં તેનો ઉપચાર છે ઓર્થોડોન્ટિક્સ અને બીજી પણ એક મહત્વની સારવાર છે રૂટ કેનાલ. આ બંને વિશે માહિતી અને માર્ગદર્શન મેળવીશું ડેન્ટલ એક્સપર્ટ ટીમ પાસેથી યસ ડોક્ટરમાં. તો આજે રૂટ કેનાલ અને અન્ય દાંતની સમસ્યાઓ વિશે વાત કરશે સાલ હોસ્પિટલની ડેન્ટલ એક્સપર્ટ ટીમના હેડ અને મેક્ઝિલોફેશિયલ સર્જન ડોક્ટર નીરવ વાછાણી, જ્યારે કે વાંકાચૂકા દાંતની સારવાર વિશે ચર્ચા કરશે ડેન્ટલ એક્સપર્ટ ટીમના મેમ્બર અને ઓર્થોડોન્ટિસ્ટ ડોક્ટર વિશાલ પટેલ. જી, આપ બંનેનું સ્વાગત છે યસ ડોક્ટરમાં.
Thank you.
Doctor વિશાલ, સૌપ્રથમ ઓર્થોડોન્ટિક્સની વાત કરીએ તો તે શું છે તે વિશે માહિતી આપશો?
ઓર્થોડોન્ટિસ્ટ એ ડેન્ટિસ્ટ્રીની સૌથી જૂની બ્રાન્ચ છે, સૌથી સ્પેશિયલાઇઝ જૂની બ્રાન્ચ છે કે જે વાંકા ચૂકા, આગળ પડતા કે દાંત વચ્ચે રહેલી જગ્યાઓની સમસ્યાઓનું નિરાકરણ કરે છે અને આ ઉપરાંત જડબાની પણ સમસ્યાઓનું નિરાકરણ કરે છે.
જી બિલકુલ. આગળ જણાવશો કે વાંકા ચૂકા કે આગળ પડતા દાંતની સારવાર શા માટે લેવી જરૂરી છે?
સૌથી મહત્વનું કારણ આપણે જોઈએ છે કે આજના જમાનામાં લેટેસ્ટ સાથે એસ્થેટિક બહુ મહત્વનું છે. દેખાવ અને હાસ્યને લોકો ઘણું મહત્વ આપે છે. તો દાંત વાંકા ચૂકા હોય કે આગળ હોય તો એના કારણે તમારું હાસ્ય કે દર્દીનું હાસ્ય સારું નથી હોતું કે તેનો દેખાવ સારી નથી હોતો અને આ શારીરિક ખામીની માનસિક ઘણી અસર વર્તાય છે. ઘણીવાર આપણા બાળકોને કે કોલેજમાં કે સ્કૂલમાં બીજા બાળકો આ સમસ્યાઓના કારણે ચીડવતા હોય છે કે ખીજવતા હોય છે અને જેના કારણે આપણા બાળકો લઘુતા ગ્રંથિથી પીડાય છે અને ઘણીવાર ડિપ્રેશનમાં આવી જવાની પણ શક્યતાઓ રહેતી હોય છે. જો આપણે સમયસર આ વાંકા ચૂકા દાંત કે આગળ પડતા દાંતની સારવાર કરીએ તો આપણે એમને એક સારો સેલ્ફ કોન્ફિડન્સ આપી શકીએ છીએ આપણા બાળકોને અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકીએ છીએ. આ સાથે ઘણા બાળકોમાં વાંકા ચૂકા દાંતની ગોઠવણ બરાબર ન હોવાના કારણે દાંત એકબીજા સાથે અથડાતા હોય છે અને જેના કારણે દાંતને ઘસારો પડતો હોય છે અને દાંત વહેલી ઉંમરે ઘસાઈ જવાની શક્યતા રહેતી હોય છે. જો દાંતની સારવાર, વાંકા ચૂકા દાંતની સારવાર કરવામાં આવે અને દાંતને વ્યવસ્થિત ગોઠવવામાં આવે તો આ ઘસારો રોકી શકાય છે, દાંતનું આયુષ્ય આપણે ઘણું વધારી શકીએ છીએ. આ ઉપરાંત જે છેલ્લું કારણ છે કે દાંત જ્યારે વાંકા ચૂકા હોય છે ત્યારે તમને ખ્યાલ હોય છે કે સફાઈમાં ઘણો બધો પ્રોબ્લેમ થતો હોય છે. બાળકોને એ બરોબર સાફ કરી શકતા નથી. એક તો આપણા બાળકો સમય એનો ઓછો આપતા હોય અને દાંત વાંકા ચૂકા હોવાના કારણે કે દાંતની સફાઈ નથી થઈ શકતી અને જેના કારણે બાળકોમાં ભવિષ્યમાં ધીરે ધીરે પેઢાના રોગ થવાની કે સડો થવાની શક્યતા ઘણી વધે છે.
જો આ દાંતની સારવાર કરીને દાંત સીધા કરવામાં આવે તો દાંત સરળ રીતે સાફ થઈ શકે છે અને જેથી આપણે વિચારી શકીએ કે દાંતના જે પેઢાના રોગ થવાની કે સડો થવાની શક્યતા નહિવત બને છે. તો આ એક ઘણા મહત્વના કારણો છે કે જેના માટે દર્દીએ કે આપણા બાળકોએ વાંકા ચૂકા દાંતની સારવાર કરાવવી જોઈએ.
જી બિલકુલ. ડોક્ટર, શું વાંકા ચૂકા દાંતની સારવાર માટે કોઈ વય મર્યાદા છે?
હું હવે એવું કહીશ કે આ સબ ના, કારણ કે ટેકનોલોજી અને સાયન્સ એટલું બધું આગળ વધી ગયું છે કે જેના કારણે આપણે મેડિકલ સાયન્સમાં ઘણી અશક્ય વસ્તુઓ શક્ય બની છે. એ રીતે વાંકા ચૂકા દાંતની સારવાર 45થી 50 વર્ષના દર્દીમાં જો તેમની પેઢાની કન્ડિશન અને નીચેના હાડકાની કન્ડિશન સારી હોય તો પણ તે પણ આપણે 20 વર્ષના દર્દી જેવું જ રિઝલ્ટ 50 વર્ષના દર્દીને પણ આપી શકીએ છીએ હવે.
જી બિલકુલ. ડોક્ટર, આપની પાસે આવવા માંગીશ.
હા.
ડેન્ટલ કેરીઝના કેટલા પ્રકાર છે તે વિશે જણાવશો ડોક્ટર નીરવ?
વેલ, મેં ગયા વખતે જેમ ઇન્ફોર્મ કર્યું એમ દાંતના ત્રણ લેયર હોય છે. આ છે ઇનેમલ, ડેન્ટિન અને પલ્પ. હવે જ્યારે ઉપરથી દાંત, જ્યારે આપણે કોઈ વસ્તુ આરોગીએ છીએ, જેમ કે અત્યારના જમાનામાં ચોકલેટ્સ ને એવા સ્ટીકી આહાર વધારે હોય છે, એના લીધેથી દાંતના વચ્ચે જે આ નાના નાના તમે ખૂણા જોઈ શકો છો એમાં ભરાઈ જાય છે અને એના લીધેથી સડો આગળ વધે છે. હવે જૂની માન્યતાઓ પ્રમાણે એવું હતું પહેલાં કે સડો થઈ ગયો અને દાંતનો દુખાવો જે નોર્મલી અસહનીય હોય છે, એ ટાઈમે જો દાંતમાં એટલો બધો દુખાવો થતો હોય તો જનરલી દાંત કઢાવી નાખવાનો એ એક જ ઉપાય હતો. પણ જેમ જેમ આપણી ટેકનોલોજી આગળ વધે છે એમ દાંતનો સડો, આ જેમ તમે જોઈ શકો છો એમ આ દાંતની નસ છે, રાઈટ? તો રૂટ કેનાલ ટ્રીટમેન્ટ એટલે દાંતના મૂળિયાની સારવાર સિમ્પલ લેંગ્વેજમાં. અને એ દાંતના મૂળિયાની સારવાર કરવામાં આ જે નસ છે એ ઇન્ફેક્ટેડ થઈ જાય છે. એ નસ, ઇન્ફેક્ટેડ નસને કાઢી અને આપણે અહીંયા મટીરિયલ ભરી અને આ દાંતને બચાવી શકીએ છીએ. જેમ ઇન્ફેક્શન લાગી ગયું હોય એટલે દાંત નબળો પડી જાય છે, એટલે દાંત નબળો પડી ગયો હોય એના માટે અહીંયા પ્રિપેરેશન કરી અને એની ઉપર કવર ચડાવી દેવામાં આવે છે. એ સારવારથી એનો મેઇન ફાયદો એ છે કે આપણે નેચરલ જે આપણને ભગવાને આપેલી જે વસ્તુ છે, જે નેચરલ દાંત, એના જેટલી અત્યારે સારી વસ્તુ બીજી આપણે રિપ્લેસ નથી કરી શકતા. એના માટે આ રૂટ કેનાલ ટ્રીટમેન્ટથી આપણે જે નોર્મલ દાંત છે એ બી આપણે બચાવી શકીએ છીએ.
જી બિલકુલ. આ સાથે જે કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. જી કિશોરભાઈ, આપનો પ્રશ્ન શું છે?
હલો મેડમ, મારે છે દાંત સડી ગયા છે.
જી.
તો પેલી દાઢ મેં કઢાઈ નાખી છે, તો શું એ દાઢ પાછી ફિટ થઈ શકે?
જી.
ના સુનિલભાઈ, એમાં હું તમને ઇન્ફોર્મ કરવા માંગુ છું કે એકચ્યુઅલીમાં એ પહેલાં એવી માન્યતા હતી, આપણે જો દાંત તમે કઢાવ્યો ના હોત તો એને બચાવવાના બીજા આપણે ઘણા ઉપાય ગોતી શકત, પણ હવે જે તમે દાંત કઢાવી લીધો છે એના માટે એક અત્યારના બહુ સારી ટેકનોલોજી આવી છે, જેનું તમે કદાચ સાંભળ્યું હશે. નોર્મલી દાંતની જગ્યાએ આપણે સ્ક્રૂ ફિટ કરીએ એવું કહેવાય છે, એને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કહેવાય છે અમારી લેંગ્વેજમાં. એ અત્યારમાં સારામાં સારી સારવાર છે. એના જો ડેન્ટલ ઇમ્પ્લાન્ટની આપણે સારવાર કરીએ, એના વડે સારવાર કરીએ તો તમને નોર્મલ દાંત જેવું જ ફિલિંગ આવી શકે, પાછું એનું ફંક્શન બી પ્રોપર રિસ્ટોર થઈ શકે. એટલે હું માનું ત્યાં સુધી દાંતને કઢાવી નાખ્યો છે તો હવે એના ઉપર જો આપણે એનો ઉપચાર કરવો હોય તો એમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ્સ આપણે બેસાડી શકીએ.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, આગળ આપણે વય મર્યાદાની વાત કરી કે ઓર્થોડોન્ટિક્સ માટે કઈ વય મર્યાદા હોય છે, પણ હવે એ જણાવશો કે કઈ ઉંમરે વાંકા ચૂકા દાંતની સારવાર કરાવવી જોઈએ?
હવે વાંકા ચૂકા દાંતની સારવાર માટે ફર્સ્ટ ચેકઅપ આપણે 7 વર્ષે અમે જણાવતા હોઈએ છીએ. 7 વર્ષે એના કારણે અમે જણાવતા હોઈએ છીએ કારણ કે 7 વર્ષની ઉંમરે કાયમી દાંત આવવાની શરૂઆત થતી હોય છે. અને જો બાળકોને આ સમયે આપણે કોઈ જડબાનો પ્રોબ્લેમ હોય, કારણ કે આ ચડતી ઉંમર છે અને જો જડબાનો પ્રોબ્લેમ હોય તો એ સારી રીતે અને બહુ સરળ રીતે આપણે સોલ્વ કરી શકતા હોય છે. અને આ ઉપરાંત દાંતના પણ અમુક પ્રોબ્લેમ એવા છે કે જેમાં વહેલી ટ્રીટમેન્ટ કરવી બહુ જ જરૂરી છે. તો જો પેશન્ટ કે દર્દી બાળક આપણો યોગ્ય સમય આવે તો એને આપણે યોગ્ય સારવાર આપી અને ફ્યુચરમાં વધારે જે પ્રોબ્લેમ એ થઈ શકે છે એને આપણે રોકી શકીએ છીએ, જેને આપણે પ્રિવેન્ટિવ ઓર્થોડોન્ટિક્સ પણ કહી શકીએ છીએ. અને પણ મોટા ભાગના કેસીસમાં આપણે કાયમી દાંત આવી જાય છે 12 વર્ષની ઉંમરે, તે યોગ્ય ઉંમર રહેતી હોય છે. પણ અમુક જ કેસીસમાં જેમ મેં જણાવ્યું એમાં થોડું વહેલું ઇન્ટરવેન્શન કરવું પડવું હોય છે. એના કારણે આપણે 7 વર્ષની ઉંમરે પહેલું ચેકઅપ રાખતા હોઈએ છીએ ઓર્થોડોન્ટિસ્ટનું.
જી બિલકુલ. આ સાથે જે એક કોલર જોડાઈ ગયા છે તેમની સાથે વાત કરીએ. જી કૈલાશબેન, આપનો પ્રશ્ન જણાવશો?
મારી બેબી છે.
જી.
એની ઉંમર છે 34 વર્ષની, તો એના દાંત થોડા આગળ છે ઉપરલા.
જી.
અને હવે એને થોડો પાયોરિયાનું અસર થયું છે, તો થાય આની સારવાર?
હા, બિલકુલ થઈ શકે છે. પણ આમાં મેં પહેલાં જે કહ્યું કે આના માટે કોઈ વય મર્યાદા નથી, પણ એના માટે પહેલાં પેઢું એટલે કે નીચેનું ગમ્સ અને નીચેનું હાડકું સારું હોવું જોઈએ, એ એક કન્ડિશન છે. એટલે આપણે પહેલાં એની સારવાર પાયોરિયાની સારવાર કરવી પડે. એ પાયોરિયાથી પેઢા સારા થઈ જાય, મજબૂત થઈ જાય, એના પછી બિલકુલ આપણે ઓર્થો ટ્રીટમેન્ટ એટલે કે બ્રેસીસ એમને લગાવી શકીએ છીએ.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, જે રીતે દર્શક મિત્રએ કહ્યું કે બ્રેસીસ કે ક્લિપ્સથી સારવાર થઈ શકે છે, ત્યારે તેની આખી પ્રક્રિયા શું છે અને બ્રેસીસ અને ક્લિપ્સના કયા કયા પ્રકારો હોય છે તે વિશે જણાવશો?
બ્રેસિસના હવે ઘણા બધા પ્રકાર છે, કારણ કે જેમ સાયન્સ આગળ વધતું જાય છે તેમ ઘણા બધા પ્રકાર છે. મોસ્ટ કોમનલી જે ટ્રેડિશનલ બ્રેસિસ તમે દરેક દર્દીઓમાં જોતા હોય છે તે મેટલ બ્રેસિસ છે, અને હવે આ મેટલ બ્રેસિસ બીજા નવા બ્રેસિસથી રિપ્લેસ થઈ રહ્યા છે, કારણ કે લોકોમાં આ સારવાર પ્રત્યે જાગૃતતા આવી છે. એ લોકોને સારવાર જોઈએ છે, પણ એના સાથે આ સારવાર દરમિયાન એમને બીજા વ્યક્તિઓને ખ્યાલ ના આવે કે ભાઈ એમને ખબર ના પડે કે આ સારવાર ચાલુ પણ છે, એના કારણે નવા નવા બ્રેસિસ માર્કેટમાં આવેલા છે. આપણા સાલ હોસ્પિટલમાં અમે આ દરેક પ્રકારના નવા બ્રેસિસ, જેમાં હું જણાવીશ, પહેલું છે કે જે આપણે સિરામિક બ્રેસિસ કહીએ છીએ, જે દાંત કલરના બ્રેસિસ છે, જેથી બ્રેસિસ કોઈ પણ ને નજીકથી ખ્યાલ આવતો નથી. આ જો દાંત કલરના બ્રેસિસ સાથે દાંત કલરના વાયર્સ અથવા દાંત કલર જેવા કોટેડ વાયર્સ પણ ઉપલબ્ધ છે. મેટલ સાથે એક સેલ્ફ લાઇગેટિંગ મેટલ અને સિરામિક એ બંનેમાં એક સેલ્ફ લાઇગેટિંગ બ્રેસિસ છે, જેનાથી સારવાર થોડી ઝડપી થાય છે. અને તદ્દન લેટેસ્ટ જે આપણે અદ્રશ્ય ક્લિપ કહીએ છીએ, જે દાંતની અંદરની બાજુ લગાવવામાં આવે છે અને જેમાંથી સારવારનું રિઝલ્ટ પેલી સાદી ક્લિપ જેવું સરસ જ મળે છે અને સરળ રીતે મળે છે. અને એક નવી ટેકનોલોજી જે બ્રેસિસ લેસ ટેકનોલોજી, જેને આપણે ક્લિયર અલાઇનર કહીએ છીએ, એ પણ હવે આપણા ત્યાં સાલ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, જેના દ્વારા પણ આપણે સારવાર કરીએ છીએ.
જી બિલકુલ. ડોક્ટર નીરવ, આગળ આપને પૂછવા માંગીશ, આજે તમે રૂટ કેનાલ વિશે વાત કરી રહ્યા છો ત્યારે કુદરતી દાંત સાચવવા કેટલા જરૂરી છે તે વિશે દર્શક મિત્રોને માહિતી આપશો?
કુદરતી દાંત જાળવવા એટલા જ જરૂરી છે જેટલું આપણે આપણા હેલ્થ વિશે કોન્શિયસ રહીએ છીએ. કુદરતી દાંત સપોઝ આપણે પહેલાં એવી માન્યતા હતી કે સડો થયો અને દાંત કાઢી નાખ્યા, દાંત કાઢી નાખ્યા, પણ દાંત જેમ બધા જાણો જ છો કે દાંત કોઈ બી આપણે ફૂડ લઈએ એને ચર્ન કરવા માટે એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. જો આપણે ફૂડ વ્યવસ્થિત ચર્ન ના કરી શકીએ તો સપોઝ એક સાઈડનો દાંત આપણે કઢાવી નાખ્યો હોય બધા, તો બીજી સાઈડ વધારે જોર પડે, બીજી સાઈડમાં હાડકાને પ્રેશર વધારે પડે, પેઢાને પ્રેશર વધારે પડે અને ત્યાંના માંસ જે અહીંયા મસલ્સ હોય છે એને બી વધારે જોર પડે છે. એટલે દાંત બચાવવું બહુ જ અગત્યનું થઈ જાય છે. અને દાંત આપણે કઢાવી નાખ્યા હોય તો એની વચ્ચેની જગ્યા છે, હવે એની વચ્ચેની જગ્યામાં આગળ પાછળના દાંત છે એ ત્રાસા થઈ જાય છે અને ત્રાસા થઈ જાય એટલે વચ્ચે પછી દાંત મૂકવાની જગ્યા નથી રહેતી. એટલે બને એટલું નેચરલ દાંત બચાવવું જરૂરી છે. અને દાંત નીકળી જાય તો આપણને બોલવામાં બી પ્રોબ્લેમ થાય છે, ફૂડ ચર્ન કરવામાં બી પ્રોબ્લેમ થાય છે, એની જોડે જોડે આગળ જતાં ઇનડાઇજેશનના પ્રોબ્લેમ બી થાય છે. એટલે આ એક આખી ચેઇન ઓફ રિએક્શન છે. એટલે અમે તો પેશન્ટને એવું જ એડવાઇસ કરીએ કે જેટલું બને એટલું વહેલું આ વસ્તુને અટકાવવી, સડાને વહેલો અટકાવવો. સડાના બી બહુ બધા ઉપાય થઈ ગયા છે કે હવે સડાને કાઢીને આપણે બહુ સારી ટ્રીટમેન્ટ આપી શકીએ એમ છીએ. તો જેટલું બને એટલું વહેલું કરાવવું એ જ અમારી આગ્રહ રહેશે.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, વાંકા ચૂકા દાંતની સારવારમાં કેટલો સમય જાય છે?
હવે વાંકા ચૂકા દાંતની સારવારનો સમય બે વસ્તુઓ ઉપર નિર્ભર કરતો હોય છે. એક છે કે કયા પ્રકારનો પ્રોબ્લેમ છે પેશન્ટને અને બીજું છે કે પેશન્ટની ઉંમર કઈ છે, કયો પ્રોબ્લેમ છે. એટલે કે ઘણામાં આપણે મેં જેમ જણાવ્યું કે દાંત નીકાળવાની જરૂર પડતી હોય છે સારવાર માટે અને ઘણામાં દાંત નીકાળવાની જરૂર નથી પડતી હોતી. હવે જે પણ દર્દીઓમાં આપણે દાંત નથી નીકાળતા એમનામાં યુઝ્યુઅલી 6 મહિનાથી વર્ષની અંદર સારવાર પૂરી થઈ શકે છે. જ્યારે જે દર્દીઓમાં આપણે દાંત નીકાળવાની જરૂર પડતી હોય છે વાંકા ચૂકા દાંત સીધા કરવા માટે, એમનામાં 1 વર્ષથી 2 વર્ષનો સમયગાળો લાગતો હોય છે અને જેટલી વહેલી ઉંમરે સારવાર આપણે કરીએ છીએ એટલો સમય થોડો ઘટતો હોય છે. આપણે જે વયમર્યાદાની વાત કરી, જો 50 વર્ષની ઉંમર કરીએ તો થોડો સમય વધતો હોય છે. આપણને પરિણામ બંનેમાં સરખા મળે છે પણ થોડો સમય વધતો હોય છે, જ્યારે 20 વર્ષના બાળકમાં એ જ સારવારમાં સમય ઘટી જાય છે.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, ડોક્ટર નીરવ આગળ પણ આપની સાથે જોડાયેલા રહેશું, અન્ય માહિતી અને માર્ગદર્શન મેળવીશું, પરંતુ યસ ડોક્ટરમાં હાલ સમય થઈ ગયો છે એક બ્રેક લેવાનો. લઈએ બ્રેક. યસ ડોક્ટરમાં બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ વાંકા ચૂકા દાંતની સારવાર અને રૂટ કેનાલ વિશે અને તે જ અંગે માહિતી અને માર્ગદર્શન આપવા જોડાઈ ગયા છે સાલ હોસ્પિટલના ડોક્ટર નીરવ વાછાણી અને ડોક્ટર વિશાલ પટેલ. ડોક્ટર વિશાલ, આપણે વાત કરી રહ્યા છીએ વાંકા ચૂકા દાંત વિશે, ત્યારે જણાવશો કે કેટલા સમયાંતરે વાંકા ચૂકા દાંતના નિષ્ણાંતની મુલાકાત લેવી જરૂરી છે?
સારવાર દરમિયાન યુઝ્યુઅલી જ્યાં સુધી જ્યારે સાયન્સ પહેલાંની વાત આપણે કરીએ તો મહિનામાં એક વખત આપણે દર્દીને બોલાવતા હતા, પણ જેમ સાયન્સ આગળ વધ્યું છે એમ નવા પ્રકારના વાયર આપણા ત્યાં ઉપલબ્ધ થયા છે અને આ વાયરો વિશેષ હોવાના કારણે, જેવા વાયર કે નિકલ ટાઇટેનિયમ એલોઇસ કે થર્મલ નિકલ ટાઇટેનિયમ એલોઇસવાળા વાયર આપણા પાસે ઉપલબ્ધ હોવાના કારણે આ જે આપણી સારવાર મુલાકાતનો જે સમય હતો એ થોડો લંબાવી શકાયો છે, કે જેથી હવે એપોઇન્ટમેન્ટ આપણે 1.5 મહિનાથી 2 મહિનાના અંતરે પણ રાખી શકીએ છીએ અમુક કેસીસમાં, અને અમુક કેસીસમાં જ્યાં જરૂર હોય ત્યાં મહિને પણ આપણે દર્દીઓને બોલાવવા પડતા હોય છે.
જી બિલકુલ. આ સાથે એક કોલર જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીએ. જી ચંદુભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, ડોક્ટર સાહેબને મારા બે પ્રશ્નો છે.
જી.
એક તો કે દાંત બહુ પીળા થઈ ગયા હોય તો ત્યાં સફાઈની શું પ્રક્રિયા હોય છે? અને આ જાત જાતની જે પેસ્ટો આવે છે, કોલગેટ માટે કહેવાય છે કે લંડનની માન્યતા પ્રાપ્ત ને એ બધું, તો એમાં સત્ય શું છે મેડમ, એ મારે જાણવું.
જી બિલકુલ.
વેલ, દાંત પીળા પડી ગયા હોય એના બહુ બધા રીઝન છે. ઘણા ઘણા લોકોને દાંત પીળા જન્મજાત હોય છે અને ઘણા લોકોને આપણે કુટેવ કહી શકીએ એના લીધેથી બી દાંત પીળા થઈ શકે છે. હવે જેમ આપણે નોર્મલ બધાને ચા પીવાની ટેવ હોય છે, એવી રીતના ટી સ્ટેન્સ બી એક અત્યારે બહુ મોસ્ટ કોમન પ્રોબ્લેમ છે. અને બાકીના જે દાંત પીળા પડી ગયા હોય છે કે જે સ્ટેન્સ થઈ જાય છે એ ટોબેકો ચુઈંગ કે કોઈ હેબિટ્સની વજહથી થાય છે. હવે દાંતને પીળા પડતા અટકાવવા હોય તો પહેલાં તો જો કોઈ હેબિટ્સ હોય તો એ બંધ કરવી પડે. બીજું, અત્યારે આપણી પાસે એક લેટેસ્ટ સારવાર છે, એને કહેવાય છે ઓફિસ બ્લીચિંગ. અને એ ઓફિસ બ્લીચિંગમાંથી જે આગળનો જે પીળાશ પડતો જે લેયર હોય છે એને આપણે કાઢી અને દાંતને વ્હાઇટ કરવાની ટ્રાય કરવામાં આવે છે. પણ એની પહેલાં એ જાણવું બહુ જરૂરી છે કે દાંત પીળા કઈ કારણના લીધે પડ્યા છે. અને બીજું કે માર્કેટમાં બહુ બધી ટાઈપના ટૂથપેસ્ટ ને ટૂથબ્રશ અવેલેબલ છે. અમારી સલાહ માનો તો બહુ મેજર ફરક નથી પડતો કોઈ બી ટૂથપેસ્ટ કે ટૂથબ્રશ યુઝ કરો, પણ એની કઈ ટેકનિક યુઝ કરો છો. ટૂથબ્રશિંગ કરવાની બી ટેકનિક હોય છે. પછી તમે કોઈ બી નોર્મલ આ કોઈ બી આરોગ્ય કોઈ વસ્તુ ખાવ છો તો એને ખાઈને તરત તમારે પાણીના કોગળા કરી લ્યો. તો આ બધી નાની નાની વસ્તુ છે જેનું તમે ધ્યાન રાખો તો દાંતને પીળા પડતા અટકાવી શકાય છે.
જી બિલકુલ. ડોક્ટર નીરવ, આપે ઉલ્લેખ કર્યો રોજિંદી આદતોથી દાંત પર અસર પડતી હોય છે, ત્યારે કયા પ્રકારની આદતો કે કયા પ્રકારની કુટેવોથી દાંતના રોગો થાય છે તે વિશે જણાવશો?
વેલ, કુટેવો એકચ્યુઅલી બે ટાઈપમાં આપણે ડિફરન્શિએટ કરી શકીએ. એક જે બાળકમાં જોવા મળે છે અને એક જે એ પુખ્ત વયના થઈ જાય એના પછી જે આદત જોવા મળે છે. બાળકની આદતો માટે ડૉક્ટર વિશાલ પટેલ આગળ તમને જણાવશે, પણ પુખ્ત વયના થઈ ગયા પછી અત્યારે જેમ બધાને ખ્યાલ છે આપણને કે તંબાકુની સેવન અત્યારે દિવસે ને દિવસે વધતી જ જાય છે અને બીજું છે સિગરેટ સ્મોકિંગ. આ બે નોર્મલ પબ્લિકમાં સૌથી વધારે જોવા મળે છે. હવે તંબાકુની તો બધાને જ આપણને ખ્યાલ છે કે કેટલી આડઅસર છે, તો એની સૌથી પહેલાં દાંત ઉપર વધારે આડઅસર થાય છે. બીજું છે સિગરેટ સ્મોકિંગ. સિગરેટ સ્મોકિંગના લીધે જે મોઢુંમાં ડ્રાયનેસ થઈ જાય છે એના લીધેથી દાંત જે નેચરલ મિકેનિઝમ છે, થૂક વડે સાફ થઈ જાય દાંત, એ નથી થઈ શકતા અને એના લીધેથી સારી જામવાનો વધારે પ્રોબ્લેમ થાય છે. એટલે જે લોકો સિગરેટ સ્મોકિંગ કરે છે એમાં પેઢાના રોગ વધારે જોવા મળે છે અને જે લોકો તંબાકુ ખાય છે એમાં દાંતનો ઘસારો એ સૌથી પહેલાં ચાલુ થાય છે. દાંતનો ઘસારો થાય, ઉપરનું ઇનેમલ પડ ઘસાઈ જાય એટલે કવતા જેને કહેવાય છે સેન્સિટિવિટી એ ચાલુ થઈ જાય. એટલે ગરમ લ્યો, કોઈ બી વસ્તુ, ટેમ્પરેચર ડિફરન્સ આવે એટલે વધારે સેન્સિટિવિટી થાય. એ ઘસારો હજી ઊંડો ઉતરે એટલે નસ સુધી પહોંચે અને નસમાં ઇન્ફેક્શન લાગે એટલે પછી દુખાવો ચાલુ થાય. એટલે આ કુટેવોના લીધે સ્પેશિયલી આ પ્રોબ્લેમ ઊભા થાય છે. બીજું કે તંબાકુ ખાવાથી એના અંદરના રસાયણ એવા છૂટે છે જેનાથી જે આપણે અંદરનું મ્યુકોઝા હોય, જે આપણે ગાલની ચામડી કહી, એ ચામડીમાં એટલો બધો ઘસારો થાય છે કે એ ચામડી એકદમ રિજિડ થઈ જાય છે. એટલે તમે ઘણા લોકોને જોયા હશે જેનું મોઢું ખુલતું એકદમ ઓછું થઈ જાય છે. એ બી પ્રોબ્લેમ આ કુટેવના લીધે થાય છે. અત્યારે બી એની સારવાર છે, એને વહેલું અટકાવી શકાય છે. એ મોઢું ઓછું ખુલવું એ એક કહી શકીએ આપણે કે કેન્સરની એક પહેલી નિશાની કહેવાય. તો બને ત્યાં સુધી જો વ્યક્તિ જાતે જ તંબાકુ છોડી દેવા માટે રેડી હોય તો એની વહેલીતર સારવાર કરી લઈ તો પાછું આપણે રિસ્ટોર કરી શકીએ છીએ ફંક્શન.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, આ જ પ્રશ્ન આપને પણ પૂછવા માંગીશ કે વાંકા ચૂકા દાંત માટે પણ અમુક કુટેવો જવાબદાર હોય છે, આપ શું કહેશો?
હવે આપણે જેમ કીધું કે જ્યારે પણ તમે નાના બાળકને જુઓ છો તો તમે શું જુઓ છો કે રમતું હોય તો એના મોઢામાં આંગળો હશે, અંગૂઠો હશે, અને તમે દર વખતે હટાવવાનો પ્રયત્ન કરો છો. પણ જે આપણે ચાઇલ્ડ સાયકોલોજી પ્રમાણે વાત કરીએ તો 3થી 3.5 વર્ષ સુધી આ આદત જો બાળકને હોય તો એ ચિંતાનો વિષય બનતી નથી. જો આ આદત, અંગૂઠો ચૂસવાની આદત 3.5 વર્ષ પછી પણ ચાલુ રહે તો જે આપણે વાંકા ચૂકા કે દાંત આગળ આવે એ બધા પ્રોબ્લેમોને આતરી શકે છે. આ બધા ઇન્વિટેશન ટુ the problems. હવે આ સાથે આ પ્રોબ્લેમના કારણે ઘણા બાળકો જ્યારે થૂંક ગળતા હોય છે ત્યારે જીભ આગળ લાવતા હોય છે. તમે ઘણા બાળકોમાં જો નોટિસ કર્યું હોય તો એમનું મોઢું ખુલ્લું રહેતું હોય છે અને એના દ્વારા માઉથ બ્રિથિંગ કરતા હોય છે. એટલે આ બધી જ વસ્તુ ધીરે ધીરે એકબીજા સાથે અસર કરે છે. બાળકને અંગૂઠો ચૂસો એ પછી જીભ આગળ થૂંક ગળતું હોય એટલે એ આદત પડે છે. એના પછી આ બધાના કારણે દાંત થોડા આગળ આવે છે, જેથી મોઢું કે હોઠ બંધ થતા નથી બાળકના, જેના કારણે એ ફરી મોઢા દ્વારા શ્વાસ લે છે. તો આ એક ચેન ચાલુ થાય છે અને જે અલ્ટિમેટલી તમારા દાંતનું જે આખું સ્ટ્રક્ચર છે, જે દાંતો આવે છે એને અફેક્ટ કરે છે અને જે અલ્ટિમેટલી દાંતને બહુ આગળ લઈ જાય છે, એને વાંકા ચૂકા કરે છે. તો અને આ પ્રોબ્લેમ વધતો જ જાય છે ડે બાય ડે. એટલે જે આપણે જે મેડિકલ સાયન્સમાં કહેતા હોય છે કે prevention is better than cure, તો પ્રિવેન્ટિવ ઓર્થોડોન્ટિક ટ્રીટમેન્ટ, જેમ આપણે મેં પહેલાં જણાવ્યું કે 7 વર્ષે કેમ ઓર્થોડોન્ટિસ્ટ પાસે બાળકને લઈ જવું, તો જે આ બધા મૂળભૂત કારણો છે કે જે વાંકા ચૂકા દાંતના છે એને આપણે પહેલાં જ સમયે ડાયગ્નોસિસ કરી શકીએ છીએ અને રોકી શકીએ છીએ, અને આપણે આ જે ડિસફિગરમેન્ટ થાય છે મોઢાનું, વાંકા ચૂકા દાંતને, એનું રોકી શકીએ છીએ આપણે.
જી બિલકુલ. ડોક્ટર નીરવ, આપની પાસેથી જાણવા માંગીશ, હમણાં એક દર્શક મિત્રએ ટૂથપેસ્ટ બાબતે એક પ્રશ્ન પૂછ્યો હતો, ત્યારે ટૂથપેસ્ટની પાછળ અલગ અલગ કલરના સિમ્બોલ્સ હોય છે, રેડ હોય છે, બ્લેક હોય છે, બ્લુ હોય છે, તો તે શું સૂચવે છે તે વિશે જણાવશો?
જે ટૂથપેસ્ટ પાછળ જે સિમ્બોલ હોય છે એ એકચ્યુઅલી પહેલાંના ટાઈમમાં એ મેન્યુફેક્ચરિંગ ડિટેલ્સ માટે આપવામાં આવતા, પણ અત્યારે રિવાઇઝ શેડ્યુલ પ્રમાણે એનું કોઈ જાજુ ડિફરન્સિએશન નથી હોતું. જે અત્યારે માર્કેટમાં બહુ બધા ટૂથપેસ્ટ અવેલેબલ છે વિથ ડિફરન્ટ ઇન્ગ્રેડિયન્ટ્સ, એ એમ કહી શકીએ કે નાના નાના ઇન્ગ્રેડિયન્ટ્સ, સપોઝ હમણાં ટૂથપેસ્ટ વિથ સોલ્ટ આવે છે, તો એ ડેફિનેટલી માઇનર, આપણે કહી શકીએ કે માઇનર ડિટેલિંગ્સ એમાં ફરક આવે છે, બાકી કોઈ એવો મેજર ડિફરન્સ નથી પડતો. એટલે જે પ્રોબ્લેમ એકચ્યુઅલી પેશન્ટને છે, જે આપણે એવું માનીએ કે એમને એવું લાગે કે કોઈ ટૂથપેસ્ટ કે ટૂથબ્રશ વાળા આપણે સોલ્વ કરી શકીએ, તો એવું નથી. કોઈ પર્ટિક્યુલર ફિક્સ પ્રોબ્લેમ હોય તો એના માટે પહેલાં Dentist નું કન્સલ્ટ કરવું બહુ જરૂરી છે અને એના પછી Dentist જેમ એડવાઇસ કરે એ પ્રમાણે આપણે ટૂથ બ્રશિંગ કે ટૂથ હેબિટ્સ પાડવી જરૂરી છે.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, આગળ આપની પાસેથી જાણવા માંગીશ કે વાંકા ચૂકા દાંતની સારવાર વિશે કઈ કઈ ગેરમાન્યતાઓ પ્રવર્તે છે?
હવે આપણા ત્યાં પહેલી જ વસ્તુ એવું છે કે વાંકા ચૂકા દાંતના કારણે દાંત, પેઢા અને નીચે રહેલા પેઢાના હાડકાને નુકસાન થતું હોય છે એવું લોકોમાં ઘણું બધું માન્યતા છે ખોટી, કે જે તદ્દન ખોટી છે. આ સારવારના કારણે ના દાંતને નુકસાન થાય છે, ના પેઢાને નુકસાન થાય છે કે નીચેના હાડકાને નુકસાન થાય છે. પરંતુ ઘણા કેસીસમાં એવું બનતું હોય છે કે આ સારવારને કારણે, જેમ આપણે જણાવ્યું કે દાંત સીધા થવાના કારણે સફાઈ સરળ બનતી હોય છે અને પેઢાની કન્ડિશન અને નીચેના હાડકાની કન્ડિશન પહેલાં કરતાં સારી બનતી હોય છે, જે તદ્દન ખોટી માન્યતાના કારણે લોકો ડરતા હોય છે આ સારવાર લેતા, જે તદ્દન ખોટી છે. આ ઉપરાંત ઘણાને એવું હોય છે કે આ સારવાર લેવાના કારણે દાંત અમારા હલી જશે કે દાંત કે એના નીચેના પેઢા નબળા પડી જશે, જે આ માન્યતાઓ પણ તદ્દન ખોટી છે. મેં જેમ કહ્યું એમ નીચેના પેઢા નબળા પડતા નથી, પણ સારા થવાની શક્યતા વધે છે અને દાંત પણ નબળા પડતા નથી. દાંત જે મજબૂતાઈથી સારવાર પહેલાં જોડાયેલા હોય છે એટલી જ મજબૂતાઈથી વાંકા ચૂકા દાંતની સારવાર પછી પણ જોડાયેલા હોય છે. અને અમુક દર્દીઓમાં એક સૌથી મોટો ભય છે કે દાંત પાડવો. બધાને એવું છે કે વાંકા ચૂકાની દાંતની સારવાર એટલે દાંત પાડવો જ પડશે, પણ એવું જરૂર નથી. જેમ સમય અને સાયન્સ આગળ વધ્યું છે તો ઘણા કેસીસમાં આપણે દાંત પાડ્યા વગર પણ સારવાર કરી શકતા હોઈએ છીએ, પણ અમુક કેસીસમાં દાંત પાડવો પડતો જ હોય છે, જેમાં એનો બીજો કોઈ અલ્ટરનેટિવ રહેતો નથી. અને જો દાંત પાડવો પડે તો લોકોને એક ભય હોય છે કે અમારા દાંત પાડીશું તો બધા બીજા દાંત હલી જશે. ઘણીવાર એવું હોય કે ઉપરના જડબાનો દાંત પાડીએ તો એમને એવું હોય કે આંખને નુકસાન થાય. આ પ્રકારની માન્યતાઓ તદ્દન ખોટી છે. જો દાંત પાડવા અને દાંતની નસ અને આંખની નસ તદ્દન અલગ છે અને દાંત પાડવાના કારણે આંખને કોઈ જ પ્રકારનું નુકસાન થતું નથી. તો જેથી આ માન્યતાઓના કારણે ગેરમાર્ગે દોરાયા વગર આ સારવારનો દર્દીઓએ લાભ લેવો જોઈએ અને જેથી કારણે એ લોકો દાંતનું આયુષ્ય અને પેઢાનું આયુષ્ય વધારી શકે છે.
જી બિલકુલ. ડોક્ટર નીરવ, ઠંડુ કે ગરમ ખાવાથી ક્યારેક સેન્સિટિવિટીની પ્રોબ્લેમ થતી હોય છે, ત્યારે તેની પાછળ શું જવાબદાર છે? ખોરાક બદલવો જોઈએ કે આદતો બદલવાથી સેન્સિટિવિટીની કે દાંતની કોઈ સમસ્યા હોય એ દૂર કરી શકાય?
વેલ, સેન્સિટિવિટી બે રીતના થાય છે. એક તો જેમ આપણને ખ્યાલ છે કે આપણી બ્રશિંગ હેબિટ્સ જે અત્યાર સુધી આપણે ફોલો કરતા હતા એ છે કે દાંતને બ્રશને લઈને આપણે સીધું જ હોરિઝોન્ટલ બ્રશિંગ કરતા, તો એ હોરિઝોન્ટલ બ્રશિંગ હેબિટ છે એ થોડી ચેન્જ કરવાની આપણે જરૂર છે. હંમેશા બ્રશને આટલું 45 ડિગ્રીસે રાખી અને ઉપર તરફ સડો કાઢવાની પ્રયત્ન કરવાની જરૂર છે, કારણ કે અહીંયા ઇનેમલ અને મૂળિયા એ બે વચ્ચેનું જ્યાં જે એનું જોઈન્ટ ફિક્સેશન થાય છે ત્યાં જ જો આપણે બ્રશ કરીએ તો ત્યાંથી ઘસારો વધે છે. ત્યાંથી ઘસારો વધે છે એટલે ત્યાં ઇનેમલનું પડ ઓછું હોવાના લીધે ઇનેમલ ઘસાઈ જાય છે અને ડેન્ટિન જે અંદરની લેયર છે એ એક્સપોઝ થાય છે. હવે આ ડેન્ટિન જે અંદરની લેયર છે એમાં નાના નાના ટ્યુબ્યુલ્સ હોય છે, જેના થ્રુ લીકેજ થઈને અંદર એ નસ સુધી પહોંચે છે. એના લીધેથી આપણને સેન્સિટિવિટી જોવા મળે છે. અને બીજું છે કે દાંતમાં ઘણાને રાતના દાંત કચરવાની આદત બી હોય છે. એ વસ્તુના લીધે દાંતનો ઉપર એટલું બધું જોર પડે છે કે ઉપરનું પડ ધીરે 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 ઘસાઈ જાય છે. ઘણાનું ઓક્લુઝન પ્રોપર ના હોય. દાંત છે, દાંત 32 દાંત, ઉપરના 16 ને નીચેના 16 એ એક પ્રોપર ઓક્લુઝનમાં બંધ થતા હોય છે અને એ જો પ્રોપર ઓક્લુઝનમાં બંધ ના થતા હોય તો બીજી રીતના જો એ અથડાતા હોય એકબીજા જોડે તો એ ઉપરના દાંતનું જે લેયર છે એનો ઘસારો કરે છે. એના લીધેથી જે નીચે ડેન્ટિનલ ટ્યુબ્યુલ્સ છે એ ખુલ્લા થઈ જાય, એના માટેથી સેન્સિટિવિટી ઊભી થાય છે. હવે આના ઘણા અત્યારે ઉપાય આવી ગયા છે. એના માટે બારે માર્કેટમાં આપણે ટૂથપેસ્ટ બી અવેલેબલ છે, એનાથી બી માઇનર ફરક પડે છે, પણ આનું પરમેનન્ટ સોલ્યુશન કાઢવું બહુ જરૂરી છે, કારણ કે જે ડેન્ટિન જે અંદરનો પડ છે એ બહુ નરમ હોય છે, ઇનેમલ કરતાં વધારે સોફ્ટ હોય છે. તો એનો ઘસારો થવો વહેલો, એનો ઘસારો ઇનેમલ કરતાં વધારે ફાસ્ટ થાય છે અને એના લીધેથી જો નસ એક્સપોઝ થઈ જાય તો પછી રૂટ કેનલ કરવી પડે છે.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, ટૂંકમાં આપની પાસેથી જાણવા માંગીશ કે આજના વિષયને સંલગ્ન અમારા દર્શક મિત્રોને શું સંદેશ આપશો?
હું એ સંદેશ આપીશ કે જે વાંકા ચૂકા દાંત છે, જેના કારણે જેમ ડૉક્ટર નીરવે હમણાં જ જણાવ્યું તમને કે જ્યારે દાંત અથડાતા હોય, ઘસારો થાય, આરસીટી કરાવી, તો જે આપણે પ્રિવેન્શન કરી શકીએ છીએ, દાંત વચ્ચેની જગ્યાઓ તો હોય છે. એટલે આ બધા પ્રોબ્લેમ વિશે ગભરાવાની જરૂર નથી. ક્લિપના કારણે દાંતોને કોઈ નુકસાન થતું નથી. લોકોને ઘણીવાર એ પણ હોય છે કે દાંત કાઢ્યો છે તો એ જગ્યા ભરાશે કે નહીં, દાંત વચ્ચે જગ્યા છે તો એ બંધ થશે કે નહીં. હવે સાયન્સ એટલું આગળ છે કે આ જગ્યા 100% ભરાઈ જતી હોય છે. બે દાંત વચ્ચે દાંતને કોઈ પણ જગ્યાએ વાંકા ચૂકા દાંતના અમે એક્સપર્ટ દ્વારા કોઈ પણ જગ્યાએ અમે ખસેડી શકતા હોઈએ છીએ. એટલે ડર્યા વગર એના ફાયદા ઘણા છે, જ્યારે એની માન્યતાઓ છે, એના કોઈ ગેરફાયદા નથી આ સારવારના. તો એના ફાયદાને તમે સમજી અને જે સાયન્સ આગળ હોય છે તો આ બધી સમસ્યાઓનો જો તમે વહેલી ઉંમરે જ્યારે બાળકમાં જ આને તમે સોર્ટ આઉટ કરી દો કે આને સોલ્વ કરી દો તો તમે બાળકનું તમે ભવિષ્ય આગળ લઈ જઈ શકો છો અને એને સારું હાસ્ય આપી શકો છો.
જી બિલકુલ. ડોક્ટર વિશાલ, ડોક્ટર નીરવ, આપ અમારી સાથે જોડાયા, આજના વિષય અંગે ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you madam.
છેલ્લે
જી નીરવભાઈ, શું કહો છો?
જેમ ડોક્ટર વિશાલે જણાવ્યું કે prevention is better than cure, તો આ પ્રિવેન્શનની બાબતને અમે ઇનિશિયેટિવ લઈને સાલ હોસ્પિટલમાં ડેન્ટલ એક્સપર્ટ ટીમ દ્વારા અમે આ પૂરો જુલાઈ મહિનો ઓર્થોડોન્ટિક મંથ તરીકે ઉજવવા માંગીએ છીએ. વાંકાચૂકા દાંતનો આ પૂરો મહિનો જ્યારે પેશન્ટ જો આનો લાભ લેવા માગે તો પેશન્ટ જરૂરથી સાલ હોસ્પિટલમાં આ મંથમાં ગમે એ સમયે આવશે ત્યારે એમનું ચેકઅપ અને કન્સલ્ટેશન ફ્રી કરવામાં આવશે. એટલે આ એક સાલ હોસ્પિટલ અને ડેન્ટલ એક્સપર્ટ ટીમ દ્વારા એક ઇનિશિયેટિવ અમે લેવા માંગીએ છીએ કે જેમાં આ મંથમાં મેક્સિમમ પેશન્ટ્સ એમનો ફાયદો લઈ શકે. એના પછી બી અમે ત્યાં અવેલેબલ રહીશું. કોઈ બી ટાઈપની તમને ક્વેશ્ચન્સ હોય, કોઈ બી ટાઈપનું તમારે સારવાર વિશે પૂછાવવું હોય તો we are available from morning 9 o'clock to 8 PM in the night.
Thank you.
જી બિલકુલ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you madam.
તો આ સાથે જ યસ ડોક્ટરમાં હાલ બસ આટલું.